નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ મેષ રાશિના જાતકો માટે શનિ ભગવાનની જે પનોતીનું પ્રથમ ચરણ આવી રહ્યું છે તેના માટે લાભકારક છે અથવા નુકસાનકારક છે એ સવિસ્તાર આજે તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. સાથે આપણા મનની અંદર એક ડર હોય છે કે જ્યારે શનિની પનોતી ચાલુ થાય ત્યારે આપણા જીવનમાં નુકસાન જ થાય, તો એ પણ વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યો છું કે શનિ ભગવાનથી કોઈ પણ પ્રકારની ડરવાની જરૂર નથી. સાથે નુકસાન ક્યારે થાય છે અને લાભ ક્યારે થાય છે એ પણ વિશેષ ચર્ચા કરશું. સાથે ઉપાય, શનિ ભગવાનના શું ઉપાય કરવા જોઈએ જેનાથી મેષ રાશિના જાતકો માટે ખૂબ જ શનિ ભગવાન કૃપા કરે. સૌથી પહેલા ચર્ચા કરીએ શનિ ભગવાનની પનોતીની. 29 માર્ચથી કુંભ રાશિ છોડી અને શનિ ભગવાન છે એ મીન રાશિમાં આવશે. એટલે એમ કહી શકાય કે મેષ રાશિના જાતકો માટે 12મા ભાવમાં શનિ આવશે. આપણી મેષ રાશિ છે અને 12મા ભાવમાં શનિ ભગવાન આવવાથી શનિ ભગવાનની મેષ રાશિના જાતકો માટે ત્રણ જગ્યાએ દ્રષ્ટિ પણ પડશે. એ ત્રણ દ્રષ્ટિ કઈ જગ્યાએ છે? સૌથી પહેલી દ્રષ્ટિ પડશે બીજા ભાવમાં, સાથે બીજી દ્રષ્ટિ પડશે એ છઠ્ઠા ભાવમાં અને ત્રીજી દ્રષ્ટિ પડશે એ નવમા ભાવમાં છે. આ ભાવને સમજવા ખૂબ જરૂરી છે. 12મા ભાવમાં એટલે કે મીન રાશિમાં જે છે એ શનિ ભગવાન છે. તો 12મો ભાવ શેનો છે? તો 12મો ભાવ છે વ્યયનો છે. 12મો ભાવ છે એ મુક્તિનો છે. 12મો ભાવ છે એ વિદેશ યાત્રાનો છે. 12મો ભાવ છે આંખનો છે. સાથે બીજા ભાવની ચર્ચા કરીએ તો બીજા ભાવની અંદર જોઈ શકાય છે એ વાણી છે. બીજો ભાવ છે એ આપણો પરિવાર છે. બીજો ભાવ છે એ ધન ભાવ છે. સાથે શનિ ભગવાનની દ્રષ્ટિ પડવાની છે છઠ્ઠા ભાવમાં. તો છઠ્ઠો ભાવ શેનો છે? તો છઠ્ઠો ભાવ છે રોગનો છે, મોસાળનો છે, નોકરીનો છે, શત્રુનો છે. સાથે નવમ ભાવમાં દ્રષ્ટિ પડશે તો નવમ ભાવ શેનો છે? તો નવમ ભાવ છે પિતાનો છે. નવમ ભાવ છે કર્મનો છે. નવમ ભાવ છે આપણી વિચારોની ધાર્મિક વિચારો હોય એટલે કે ભાગ્યનો પણ છે. આ દરેક ભાવને હવે સમજીએ. હવે શનિ ભગવાનને સમજીએ. શનિ ભગવાન કોને પીડા આપે? સાથે શનિ ભગવાન છે ઘણી વખત આપણે દુઃખ આપે, દુઃખના પણ કારક છે, સાથે શરીરમાં પગના પણ કારક છે. તો 12મા ભાવમાં શનિ ભગવાન આવવાથી સૌથી પહેલો લાભ એ થવાનો છે કે આપની યાત્રા વધવાની છે. ક્યારથી વધવાની છે? 29 માર્ચ પછી આપની મુસાફરી વધશે. સાથે વિદેશથી કોઈ પણ પ્રકારનો આપ નોકરી કરતા હો અથવા કોઈ બિઝનેસ કરતા હોય તો એમાં આપને લાભ થવાનો છે. પણ સાવધાની આપને કઈ વાતની રાખવાની છે કે આપની પાસે જે પણ ધનની આવક થાય એ ધનની આવક થતા એવી જગ્યાએ રોકાણ કરજો જેનાથી એનું વળતર સારું મળી શકે. જો એ ધનનો વ્યય થતા પહેલા આપણે સારી રીતે એનું રોકાણ કરી દઈએ તો એ વ્યય ન થાય.
એની આવક થાય, એ બમણી થાય. સાથે મોક્ષકારક છે, એટલે કે આપની પાસે શનિ ભગવાન કર્મ કરાવશે. મોક્ષ કયા વ્યક્તિ પ્રાપ્ત કરી શકે? જેના કર્મો ઉત્તમ હોય, એમના જીવનની અંદર સારા કર્મોથી એ મુક્તિ મળી શકે. શનિ ભગવાન આપને સારા કર્મો કરાવશે. સાથે એ પણ જોવામાં આવ્યું છે કે મેષ રાશિના જાતકો લાગણીશીલ હોય છે. મેષ રાશિના જાતકોએ હવે ખાસ કરીને કઈ વાતની સાવધાની રાખવાની છે, ખાસ સાંભળજો. તો કે દ્વિતીય ભાવમાં દ્રષ્ટિ પડે છે. દ્વિતીય ભાવ છે ધન ભાવ છે, દ્વિતીય ભાવ છે એ પરિવારનો છે, દ્વિતીય ભાવ છે વાણીનો છે. તો મેષ રાશિના જાતકો માટે પોતાની વાણી ઉપર ખૂબ કંટ્રોલ રાખવો પડશે. આપણે જેટલું ઓછું બોલાય એ આપણા માટે ખૂબ જ લાભકારક બની શકે છે. વાણીથી વિવાદ થાય છે. આપ જેટલી વાણી પ્રશંસા સાથે બોલશો, આનંદમાં રહીને બોલશો અને યોગ્ય બોલશો તો આપના પરિવારમાં પણ કોઈ પણ પ્રકારના વિવાદ થશે નહીં. સાથે ધન ભાવ છે. આપણે જે પણ બિઝનેસ કરતા હોય તો વાણીથી બિઝનેસ ચાલતો હોય. જો આપની વાણી કર્કશવાળી હોય, યોગ્ય ન હોય તો આપના બિઝનેસમાં એટલે કે ધન ભાવમાં જે શનિ ભગવાનની દ્રષ્ટિ પડે છે, ધનનું નુકસાન થવાની સંભાવના વધી જશે. હવે શનિ ભગવાન કોને વધારે નુકસાન પહોંચાડે છે તો એ પણ સમજવું ખૂબ જરૂરી છે. તમારી જન્મ કુંડલીમાં જો શનિ ભગવાન નીચ ભાવમાં હશે અથવા પાપ ગ્રહો સાથે હશે તો શનિ ભગવાન છે ને એ નુકસાન આપી શકે છે. શનિ ભગવાનનું કામ શું છે? તો કે પરમાત્માએ એને આપ્યું છે ન્યાયાધીશ, એટલે કે જે પણ કર્મ કરે એનું ફળ આપવું. પછી કર્મ કોઈ પણ પ્રકારનું હોય એનું ફળ આપણા જીવનમાં મળે છે. શનિ ભગવાન છે એ રંકને રાજા બનાવે છે અને રાજાને રંક બનાવે છે. જો રાજા પણ પોતાના કર્મો છોડી દે તો એ પણ નિર્ધન થઈ જાય, એ રંક થઈ જાય. પણ રંક છે એ પોતાના જીવનની અંદર સારું કર્મ કરે તો રાજા પણ બની શકે છે. એટલે આ કહેવતનું શનિ ભગવાન પરિવર્તન કરી શકે છે. આ જે પરિવર્તન આવી રહ્યું છે મહાપરિવર્તન છે. 2025માં એવા ત્રણ ગ્રહો છે જેનું મહાપરિવર્તન થઈ રહ્યું છે. એક તો શનિ ભગવાન છે, 29 માર્ચે જે પોતાની સ્વરાશિ છે એ કુંભ રાશિ છોડી અને મીન રાશિમાં આવશે. સાથે રાહુ છે 18 મે પરિવર્તન કરશે અને સાથે બૃહસ્પતિ એટલે ગુરુ પણ રાશિ પરિવર્તન કરશે, વૃષભ રાશિ છોડી અને મિથુન રાશિમાં આવશે. એટલે આ ત્રણ ગ્રહો 2025માં મોટા પરિવર્તન થવા જઈ રહ્યા છે.
હવે વાત કરીએ શનિ ભગવાનની બીજી દ્રષ્ટિની. છઠ્ઠા ભાવમાં દ્રષ્ટિ પડશે. મિત્રો, છઠ્ઠો ભાવ અને નવમો ભાવ આપણા માટે શું ફાયદો કરશે કે નુકસાન કરશે એની વિશેષ ચર્ચા આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરો, જેનાથી એમને શાસ્ત્રોક્ત માહિતી, જ્યોતિષની સાચી માહિતી પ્રાપ્ત થઈ શકે. અને મિત્રો, જે પણ હું કહું છું આપના જીવનમાં બની રહ્યું છે, અનુભવ જરૂર લખજો. કેમ કે મિત્રો, મારું કામ છે તમને સાચી સાવધાની કેવી. જ્યોતિષનું કામ છે કોઈ પણ વ્યક્તિને નુકસાનથી બચાવવું અને સાવધાની કેવી. સાથે મિત્રો ઉપાય પણ એવા દેખાડીએ જે ભગવાનની તમારી માથે કૃપા થઈ શકે, એટલે શેર જરૂર કરજો. સાથે મિત્રો, જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. ગોચરના ગ્રહોનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે એના ઉપર કરી રહ્યા છે. પણ જો આપને આપણી જન્મકુંડલી બતાવી હોય તો આ નંબર પણ દેવામાં આવ્યા છે અને સમય પણ દેવામાં આવ્યો છે. નંબર આમાં લખ્યા છે. આ નંબરની અંદર આપનું વોટ્સઅપ કરી દેશો. ઓનલાઈન આપને જન્મ કુંડલી બતાવી હોય તો આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આપ વોટ્સઅપ કરી આપશો. સુનિશ્ચિત દક્ષિણા એટલે કુંડલી જોવાની દક્ષિણા 500 રૂપિયા છે. આપ ગૂગલ પે કરી દેશો. સાથે આપને જન્મ કુંડલી જોતી હોય તો તેની દક્ષિણા 1100 રૂપિયા છે. આપ મોકલી આપશો એટલે આપને કુંડલી મોકલવામાં આવશે, આપની સાથે ચર્ચા થઈ જશે. મારી ઓફિસ મિત્રો જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની વ્યવસ્થા રાખી છે, પણ જામનગરમાં રહેતા હોય તો તેના માટે ઓફલાઈનની વ્યવસ્થા રાખી છે. જો મિત્રો તમારી પાસે જન્મ તારીખ ન હોય, જન્મ સમય ન હોય, જન્મ સ્થળ ન હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપ ફોન કરીને આવશો, આપને સમય દેવામાં આવશે, એ સમય આવશો એટલે આપની પ્રશ્ન કોઈના માધ્યમથી આપના જે પણ પ્રશ્નો હશે એના શાસ્ત્રોક્ત ઉપાય અને સરળ ઉપાય આપને કહેવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ શનિ ભગવાનની જે ષષ્ઠમ દ્રષ્ટિ પડે છે. છઠ્ઠો ભાવ છે નોકરીનો છે. છઠ્ઠો ભાવમાં મોસાળ પણ જોવામાં આવે છે, સાથે બીમારી પણ જોવામાં આવે, રોગનો પણ, ઋણનો પણ માનવામાં આવે છે. એટલે ખાસ કરીને મેષ રાશિના જાતકો માટે બે વસ્તુની તકેદારી, સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. કોઈ પણ કાર્ય પછી નાનું હોય તોય ભલે અને મોટું હોય તોય ભલે, ખૂબ જ ધીરજપૂર્વક કરવું જોઈએ, શાંતિપૂર્વક કરવું જોઈએ, વિચારીને કરવું જોઈએ, જેનાથી એ કાર્યની અંદર સફળતા મળી શકે. આપ નોકરી કરો છો, કોઈ પણ શીઘ્રતાથી નિર્ણય કરશો, ઉતાવળથી નિર્ણય કરશો તો એમાં તમને નુકસાન થવાની સંભાવના વધી જશે.
સાથે મિત્રો, આપના ઉપર કોઈ પણ પ્રકારનું ઋણ હોય તો તેમાં પણ હવે કોઈ પણ ખર્ચા કરો તો એ ખર્ચામાં આપને ખૂબ જ સાવધાન થવાનો સમય આવી રહ્યો છે. શનિ ભગવાન આપને કર્મ કરાવશે એટલે દોડાવશે, મહેનત કરાવશે અને મહેનત કરાવશે એટલે આપની પ્રગતિ પણ થશે. પણ મિત્રો, આપને મેં જે સાવધાની કીધી છે એ સાવધાની જેટલી રાખશો આપનું જીવન ઉત્તમ બની શકે. હવે વાત કરીએ શનિ ભગવાનની નવમ દ્રષ્ટિની. નવમ ભાવ છે પિતાનો છે, નવમ ભાવ છે ભાગ્યનો છે. હવે આપના અને આપના પિતા સાથેના સંબંધોમાં આપને ખૂબ જ વિચારીને કોઈ પણ પગલું ભરવું જોઈએ. શનિ ભગવાન છે, જેમ એના પિતા સૂર્ય ભગવાન છે એમ વિચારનો મતભેદ ન થાય એ કાળજીપૂર્વક કાર્ય કરવું જોઈએ. આપની ભાગ્ય ઉન્નતિ છે એ આપને જે કોઈ પણ કાર્ય કરશો વિચારીને નહીં કરો તો ભાગ્ય આપણું ઉદિત નહીં થાય. સાથે ભાગ્ય ઉપર દ્રષ્ટિ પડે છે, આપનું કર્મ જ આપને ભાગ્ય તરફ લઈ જશે, આપના હાથે સારા સારા કાર્યો કરાવશે. નવમા ભાવમાં દ્રષ્ટિ પડે છે એટલે આપનું પિતા તરફથી માન સન્માન વધશે, પિતા તરફથી આપને સહયોગ મળશે, કેમ કે પિતામાં શનિ ભગવાનની દ્રષ્ટિ છે. સાથે આપને એ કાર્યમાં આગળ વધશો તો આપના જીવનમાં ખૂબ પ્રગતિશીલ બની શકશો. સાથે નવમ ભાવમાં દ્રષ્ટિ પડે છે તો પિતાની જે સેવા થાય એ અવશ્ય કરજો, જેનાથી શનિ ભગવાનની પણ આપની માથે કૃપા થઈ શકે. કેમ કે મિત્રો, સેવા કરવાથી, સારા કર્મ કરવાથી શનિ ભગવાન પણ કૃપા કરે છે. એટલે આપના જીવનમાં આપ દયાળુ છો એ દયા પણ આપને રાખવી જરૂરી છે. સાથે એક મોટી સાવધાની, આપ જે પણ કાર્ય કરો એમાં અભિમાનનો ત્યાગ કરજો, આપનો ઈગો એ ત્યાગ કરી દેજો. આપણે જે કર્મ કરવાનું છે ખૂબ સરળતા લઈ લેજો, સહજતા લઈ લેજો. આપની સરળતા, આપની સહજતા આપના જીવન માટે ઉત્તમ બનાવી શકે છે. મિત્રો, હવે વાત કરીએ ઉપાયની કે આપને કયા ઉપાય કરવા જોઈએ. સૌથી પહેલા પ્રતિ દિવસ હનુમાન ચાલીસાનો અવશ્ય પાઠ કરજો. હનુમાન ચાલીસાનો પાઠ કરો. શનિવારના દિવસે આપની યથાશક્તિ કાળી વસ્તુનું દાન કરજો. સાથે આપની જન્મકુંડલી બતાવી ચંદ્રનું રત્ન એટલે કે મોતી પંચાંગ કર્મ કરીને ધારણ કરજો. સાથે આપ શનિવારના દિવસે હનુમાનજી મહારાજના દર્શન કરજો. આ ઉપાય ભક્તિભાવથી શ્રદ્ધાથી કરશો, શનિ ભગવાન આપની માથે અવશ્ય કૃપા કરશે. મિત્રો, આવી જ માહિતી તમારી સમક્ષ રાખતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ.